Hey everyone, good morning, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. સો હેપી ઉત્તરાયણ બધાને.
હા, હવે
હા બેટા, પેલા તો નિશુને જોઈ લો, તમને લોકોને બતાવું. ભાઈ લે, શું કહેવાનું છે?
હાય કર દે નિશુ.
હાય હાય કરી દે બધાને.
ઉભો તો રે બેટા, પણ
ડાન્સ કરે છે.
ડાન્સ કરે છે ભાઈને, એટલી બધી ઈચ્છા છે ને ધાબે જવાની.
આ અરે નિશુ, પણ પગ તો સરખો લાય બેટા, કે આ ટી શર્ટ પહેરાય એટલે આ ટી શર્ટ પહેરાવા મૂકીએ. માંડ માંડ કઢાવડાઈ થતી નહીં.
આ ટી શર્ટ ભાઈને પહેરવી હતી જબરદસ્તી.
અને એ કે કબાટમાં લઈ ગયો અને કે આજ પહેરાઈ કે.
હા, મેં ના બતાય.
મેં કીધું બાપ્પા, હાફ બાયની અને એટલી ફિટ થતી હતી ને.
Hello, good morning,
Good morning, જય શ્રી કૃષ્ણ.
ઉભો રે, બટન તો વાગવા દે.
જય શ્રી કૃષ્ણ.
બસ જો, અત્યારે હજુ ઘરનું બધું કામ ને થોડું ઘણું ઝપટ ઝપટ પતાવી દઈએ, સંડાસ બાથરૂમ ધોઈ નાખીએ, પછી રેડી થઈને આવીએ. નિકેશ તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે, હું તમને બતાવું તો મસ્ત મજાના નિકેશ રેડી થઈ ગયા છે.
ક્યાં લાગે? લાલુ મસ્ત લાગે છે ને?
અને હવે પહેલાં તો નીચે પતંગ,
રેડી એકચ્યુઅલી કરવામાં આવ્યો છે, ખુશીએ રેડી કર્યો છે.
હા, નહીં તો રોજ મહોતા જેવા જ કપડાં પહેરે જાય, હારા ના હારા કપડાં હોય ને તોય.
મેં તો રેગ્યુલર વાળા મારા કપડાં કાઢી લીધા હતા, મેડમે પાછા મને કાઢીને આપ્યા કપડાં.
યસ, અને મસ્ત વ્હાઈટ શૂઝ ટીકાઈ દીધા છે ઘણા વર્ષો પછી, એમ કહો તોય ચાલે.
મેં વ્હાઈટ શૂઝ બી ઘણા ટાઈમ પછી પહેર્યા છે. હા, એ વાત.
સો બસ જાઓ નીચે, પતંગ પતંગ લઈ આવો અને ધાબે જાઓ.
યસ, નિશુને આવવાનું છે.
એ નીસુ, આમાં છે અંદર થર્મલ પહેરાય તો કેવો ગટ્ટા જેવો લાગે છે.
લે જો તો.
અલ્યા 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 અલ્યા. લો તો તમે નીચે જાઓ અને લેતા જાઓ અને બતાવતા આવજો. ઓકે, ડન.
શું બતાવું?
પતંગને બધું લો. એ ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા બાર અને જસ્ટ હું થઈ ગઈ છું રેડી મસ્ત મજાની. અને બસ હવે હું જઈશ ઉપર ધાબા ઉપર અને બે ત્રણ કદાચ દોઢ બે વાગે તો મારે પાછું પણ આવવું પડશે, because નિશુભાઈને છે ને ઊંઘ આવી જશે. તો મેં એવું વિચાર્યું કે ફટાફટ રેડી થઈને પહોંચી જાઉં અને પછી વહેલા વહેલા એમ પણ નીચે આવવાનું જ છે. સો મમ્મી, તમારે કેટલા વાગે આવવાનું છે?
અમારે અમારે તો ગમે ત્યારે આવીએ, અમારે હું ફેર પડે, આવીએ કે ના આવીએ.
હા, એ છે. અત્યારે મમ્મીને હવે પેલું બધા શું કહેવાય, સિનિયર સિટીઝન આવે તો આવવાનું કે હે
હા, તો આવવાનું. એ અમારે જો કૈલાસબેન નથી હવે તો આજે લોક માર્યું છે.
એવું છે.
હવાના ગયા લાગે છ વાગે. વાતો થતી હતી એ લોકોની વાતચીત કઈ બધી જતા હતા બહાર.
અચ્છા, તો અત્યારે મમ્મી અનુપમા જોવે છે અને હું બસ જસ્ટ રેડી થઈ ગઈ છું અને હું જઉં છું ઉપર. જો કે હું આવી રેડી નથી થવાની, બટ પછી હું સરસ મજાની રેડી થઈ ગઈ છું. આપણે નિકેશના રિએક્શન જોઈએ કે એમના રિએક્શન કેવા છે. મને ખબર છે કે એમના રિએક્શન બહુ જોરદારવાળા જ હશે, કેમ કે એમને એવું વિચાર્યું નહીં હોય કે હું આવી રેડી થઈને આવીશ. હું તમને મારો ફૂલ લુક પણ બતાવી દઉં. મમ્મીને કહું, મમ્મી મારો ફૂલ લુક બતાવી દેશો ને?
ઓકે, આ ખુશીનો ફૂલ લુક
કેવો લાગે છે બધા કોમેન્ટ કરજો. મમ્મી, કેવું લાગે?
બધા બહુ મસ્ત લાગે છે.
હિરોઈન?
હિરોઈન.
<laughs> સો બસ જઈએ ઉપર અને નિકેશના રિએક્શન જોઈએ.
હમ
આ છે આજનો લાલુનો લુક, બહુ જ સરસ લાગી રહ્યા છે. લાલુને પણ આજે મમ્મી નવા નવા વાઘા પહેરાવી દીધા છે, નહીં મમ્મી?
આજ નવા ક્રિસ.
યસ. તો ઉપર જઈને નિશિવનો બી તમને લુક બતાવું, એને મેં રેડી કરી દીધો છે. સો ફટાફટ જઈએ આપણે. ગાઈઝ, હું ઉપર જતી હતી નિકેશને સરપ્રાઈઝ આપવાના, નિકેશના નિશુ નીચે આવી ગયા.
મસ્ત મસ્ત કપડાં પહેર્યા છે ને ભાઈ, મસ્ત મસ્ત કપડાં પહેર્યા છે.
શું કીધું? મને ખબર જ હતી, હું જસ્ટ બોલી છું કે નિકેશના રિએક્શન બહુ હાર્ડવાળા હશે કે આજે કેમ?
એ તો બદલવા ગરમી થાય.
ઓલ્યા લ્યા, તમે તો રાવણ કાઢ્યો.
નહીં, ગરમી થાય
નિશુન ગમી થાય બેટા. ઓ બાપલે, એ નિકો મારું મેચિંગ કરવા ગયા હતા.
તો મસ્ત મેચિંગ.
આ હા હા હા, મસ્ત મેચિંગ થઈ ગયું, મસ્ત લાગી રહ્યા. હા, એમ તો જો કે બે સરસ લાગી રહ્યા. હા બેટા, ના ચડાય ઉપર ગાંડુ. આ જો એ ઋષિક આ આયો, લઈ લે ફટાફટ.
પવન બહુ છે.
હવે તો નિશિવને મજા આવી ગઈ નહીં નિશિવ? એ શિવ હાય કર દે બેટુ.
હાય કરો, હેપી ઉત્તરાયણ બોલો,
નિશ હેપી ઉત્તરાયણ.
બોલો.
શરમ આવી ગઈ? દુપટ્ટો લાવો, દુપટ્ટો લાવો. હા, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
કેવી હવે લાગે છે પહેલા જેવી ઉત્તરાયણ?
ઓછી.
ઓછી નહીં? અને આજ પવન બી બહુ છે એટલે કોઈ છે જ નહીં. એ નીચે સો અહીંયા સરસ મજાની નિકેશે પતંગ ચડાવી દીધી છે. કેટલી કહું, બે જ બે મિનિટ બી પૂરી નહીં થઈ હોય. હે નિકુ?
પવન ફૂલ છે ને એટલે.
પવન ફૂલ છે. હા, મસ્ત મજાનો પતંગ ચગે છે અને અહીંયા ભાઈ બેઠા છે ઈશીબેનની જોડે, એટલે શાંતિથી બેસી રહ્યા છે. શિવ આવી ગયો ને તો એને રમવાની મજા આવી ગઈ. નિકુ કેટલા પેચ કાપ્યા સવારથી?
ક્યાં હજી ચડાઈ જ નહીં,
લો, એકેય નથી ચડાઈ?
એક જ ચડાઈ હતી,
અરે અરે, તો કોઈની કાપી જ નહીં?
એક જ કાપી,
એક જ કાપી. અચ્છા, ઓકે. એ લપેટ કહી દો ખાલી ખાલી.
ખાલી ખાલી.
એ લપેટ, એ લપેટ.
કરે તારો
આ આ શિવો એ તો એ ગયો પતંગ, અહીંયા નહીં જો. અલે નિશુ,
કોને લપેટ થયો?
એ બપ્પા, નિશુ આમ કરતો. નિશુ ચીઝ પાડ બેટા.
લપટે જો જો જો, આયો આયો આયો,
લપેટ લપેટ કરો.
નિશુ ચગાવો ચગાવો, ખેંચો, ચીઝ પાડો હવે, ચીઝ પાડો.
ખેંચો ખેંચો.
ઓહો હો હો, એ નિકુ હટો, મારો છોકરો પતંગ ચગાવે છે.
કાળા કલર નો રેવા દે, પકડું છું.
મસ્ત સ્થિર સ્થિર છે.
હા, સ્થિર રાખે.
ગાઈઝ, આજે મસ્ત મજાનું જમવામાં જો ઊંધિયું છે, પૂરી છે અને દૂધપાક છે, જેને ખાવાની બહુ જ મજા આવવાની છે. તો ફટાફટ અત્યારે હું જમી લઈશ અને નિકેશ તો હજુ પતંગ જ ચગાવે છે એટલે એ તો હમણાં આવવાથી રહ્યા છે. તો ફટાફટ હું જમી લઉં ને હવે આમ બહુ મોટો પતંગ લાવ્યા છે ને એ પણ હમણાં થોડીક જ વારમાં ચગાવશું, તમને બતાવીશું કે આ ઉડે છે કે નથી ઉડતો. પવન તો અત્યારે છે, પણ જ્યારે અમે ઉડાવીશું ત્યારે પવન રહેશે કે નહીં. અને નિશુ જો, અમિત વાળ જો, તારા વાળ જો, વાળ સલખા કલો, છકા કલો, પચા પચા આયા છે. હાવ પાંચ કલાક પછી મારા સાસુથી.
હાય,
હાય, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
એવું વાત નીકળી કે મમ્મી મમ્મી શું કીધું તમે સાડા ચાર પોણા પાંચે કે ઉઠી હઈશ હે ને?
ઉઠી ગઈ એમ. હા,
તે પપ્પા કે તું કેટલા વાગે ઉઠી?
તું ઉઠી ગઈ,
એ ઉઠા. હા હા, તો કઈ બાજુ આ બાજુ દિવસ ઉગા.
હું તો ઉઠેલી જ હતી ને, પણ મમ્મી હું ઉઠી હતી ને, કેમ નથી ઉઠી?
ઉઠી ઉઠી હતી ખરી.
તો ઉઠી હતી. નિશુન લઈને કેટલો કલાક, દોઢ કલાક જેવું બેહી ના રહી. એ નિશુ, અચ્છા ઓકે, નાનું લાયા છે એ બતાવે છે. વાહ વાહ. અત્યારે છે ને અમે લોકો આવ્યા છીએ નિશુ માટે પેલા શું કહેવાય, મોર ને પોપટ ને ચકલા ચકલી અને ઘોડો ને બધું લેવા માટે. અહીંયા આગળ એક જગ્યાએ બધી જ વસ્તુ મળી જાય એવું છે.
બલૂન લેવા માટે.
શું કહેવું?
હા હા, ચલો.
સો જઈએ લેવા. અને અમારો મોટો પતંગ છે ને એ પણ હવે અમે ચગાવવાના છે, એટલે બહુ જ મજા આવશે, રાઈટ?
યસ, બે ફિરકી લઈ.
યસ. જગ્યાએ અમને છે ને ઘોડો છે, અહીંયા આગળ ગાય છે, પછી મોર છે, ડોરેમોન છે, બધું એક બે વસ્તુ લઈ લે. ચાર પાંચ વસ્તુ, ચાર પાંચ વસ્તુ જોડે જ લેવી છે ને, હે ને?
હા,
હમ.
સો ગાઈઝ, મસ્ત મજાના જો આટલા બધા લઈ આવ્યા છે. અમારી પતંગ જોઈ લો, બતાવો. વાહ, ખુશીની સાઈઝની છે.
ખુશીની સાઈઝની છે.
યસ. અને લિફ્ટમાં જવાશે
લિફ્ટમાં તારા જેવા છે અમારે.
નહીં, તમારાથી જવાશે, અમારે.
તો તમે લોકો સીડીઓ ચડો. ચલો. આ જો હે, શું કહેવાય, કિન્યા બાંધવા માટે સ્પેશિયલ તો અમારે પાંચ દસ મિનિટ માટે ઘરે ભાડે લેવું પડ્યું ભવ્યનું. હે જો અહીંયા કિન્યા બંધાઈ જશે હમણાં. આવો જ છો ને ફટાફટ.
હા, કિન્યા
ઓકે. શું શું લાયા? હેપી થઈ ગયો નીચે તો જો ભાઈ. નિશુ, એમ તો ઘી ઘી દેખાઈ ગયું. ઈ ઈ બધા તારા જ છે બેટા, બધા તારા જ છે મારા દીકરો. અને આ પતંગ જો. એ નિશુ અહીંયા આવી જા, નિશુ અહીંયા આવી જા, પકડ, પપ્પા ફોટો પાડે. પપ્પા સામુ જઈને સ્માઈલ કરજે.
અલે વાહ ભાઈ વાહ, નિશુ નિશુ ઘોડો લાવ્યો છે ભાઈ ઉડાડવા?
નિશુ,
હે નિશુ, ઘોડો લાવ્યો છે?
નિશુ આમ જો.
અલે બાપલે, બહુ બધા છે ભાઈ.
ડાન્સ કર દે, ડાન્સ કર દે.
આખું ઉડાડ દેવાનું છે.
ના ના,
હા,
એ નિશુ, આમ જો, તને ફોટો પાડ દો.
નિશુ આમ પકડ, હું પકડાવું એમ પકડ, પેલા પકડ. એમ નહીં, મમ્મી પકડાવે એમ પકડ બેટા.
એને સિંગલ એક કાલ ખુશી કોઈ બી હાથમાં ઈ જોઈએ છે તને?
એને ઈ જોઈએ છે.
ઈ એટલે ઘોડો.
ઘોડો આપને એને. ઓ બેન, એ ઘોડો આપો ને પચાસ રૂપિયા વાળો.
પચાસ રૂપિયાનું નહીં, સો રૂપિયાનો છે.
લે બેટા.
લે, પકડી લે, પકડી લે, ચાલ પકડી લે.
ઉડી ના જાય હોય ને.
એ ચાલ, એ ઉભા રહો.
નિશુ પકડી રાખજે બેટા, ઉડી જશે. આ આ ઘી તો છે ધાય હવે લે.
પથરો પથરો બાંધી દો.
ધાય.
અરે માંડ માંડ એક તો ઈ કાઢ્યો તાર, હવે તમારે ગાય આવી.
શું આવ્યું? શું છે તાર? શું જોઈએ
તારા માટે લાયા દીકા, કે મારા દીકુન ગમે છે ને બહુ.
ભાઈ? વાહ, નિશુ તો ગોગલ્સ પહેર્યા ભાઈ. ક્યાં છે નિશુ? ચકાવવો પડશે.
અરે અહીંયાથી ઉડશે ઉડે જો.
ફાઇનલ ના જોઈએ.
હા, ફાઇનલ.
ચલો, પવન તો છે, એમ તો ચકી જશે નહીં. ચલો,
ફાઇનલી અત્યારે મોટી પતંગ ઉડાવવા જઈ રહ્યા છે. જોઈએ કે જશે કે નહીં જાય. શું કહેવું તમારું?
જશે જશે.
પવન ઓછો છે તો જશે.
હા, જશે જશે, કેમ નહીં?
આ જો બે ફિરકી એના માટે તૈયાર કરી દીધી છે. નિકેશ અને નિકેશ ગયા જો ગામને ભાગો રે. માર તો પાછળ જવું પડશે ને.
ના ના ભાઈ,
એન પતંગ ચાલુ છે, ઉભા રહો, બે મિનિટ લાગશે પણ. ગયો ગયો ગયો, પાછો ના આવતો.
અલે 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 અલે,
એ જતો ના રે. હા
એનો કપાઈ ગયો.
મારા કાપ ગુડ્ડા છોડા યાર.
નિશુ જો મોટો પતંગ ચગ્યો બેટા. નિશુ મસ્ત છે ને?
એસી જોજો.
દેખાતો.
ડબલ એટલે મારી કપાઈ.
વાહ વાહ, શું થયું સચિત?
ડબલ માં ચગાવે.
બકા પણ હાથે કરીને નથી કાપી. હા, એ જતો હતો જ એ બાજુ પતંગ.
ના, પણ ડબલ છે એટલે કપાઈ.
હા, પતંગ પાછળની મહેનત હે, એક પતંગ ચગાવવા પાછળની મહેનત.
પો ધીમે ધીમે ખુશી, હાથ છોલાઈ જશે નહીં તો ભારે છે.
અરે હાથ છોલાઈ જશે નહીં તો એમને એમ ઘસાઈ ગઈ દોરી. ના મારાથી નહીં, મારે નહીં હાલવી ઢીલ.
થોડી થોડી જવા દે.
દેખો હે કઈ વાર. હા પપ્પા એક વખત, એક ના એક વખત. અરે આવું શું કરો છો? નીકુ આયા પપ્પા, નીકુ આપો. આ હા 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 પપ્પા કેટલા વર્ષે ચગાઈ?
ઉતારવા નહીં, ઉતારવા નહીં, દોરી જવા દો.
જવા દો જવા દો જવા દો જવા દો. પાંચ છ વર્ષે પપ્પાએ ચગાઈ આજે.
સ્થિર પકડી રાખો, સ્થિર પકડી રાખો ખાલી.
તારી ગાય ઉડી. અલ્યા જિંદગીમાં પહેલી વખત ગાય ઉડતી જોઈ. પકડો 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 નિશુ.
રોજ રમાડે ચકી ઉડે પોપટ ઉડે.
હોવ એટલે ઉડી ગાય આમાં તો. વાહ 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 વાવ, નિશુએ ચશ્મા પહેરી લીધા છે. હવે નિશુ શું ઉડાવશે? ચલો ચલો આપણે આપજો હો નિશુને કશું ઉડાવવા માટે. ક્લેપ કરો બેટા, ક્લેપ કરો દીકરા. નિશુ બાબુ પકડો, બાબુ પકડો, પકડો જલ્દી.
લે
હવે છોડી દો. ઉભો રે ઉભો રે ઉભો રે, પહેલા દોરી પકડો બેટા, દોરી પકડો પપ્પા.
આ દોરી પકડો, આ દોરી આ દોરી પકડો, પકડો, દોરી પકડો.
હા હા, એમ જેમ ઉડાડવું એમ ઉડા બેટા.
લે લે,
આ પકડો પહેલા, પછી ઉડાડવાનું.
ઉડાડો એને. એ શું ઉડાડો?
આમ ઉડાડો, ઉપર ઉડાડો, ઉપર. પતંગ કેમ ઉડાડીએ? છોડ દો. એ જો નિશુ જ ગઈ. નિશુ,
ડોરેમોન ગયો.
નિશુ ક્યાં ગયો?
ક્લેપ કરો, ક્લેપ કરો,
યે
ચલો ગણપતિ દાદાનો વારો છે.
નિશુ શું ઉડાવશે? ગણપતિ દાદા. ચલો ગણપતિ દાદાને એમના મમ્મી જોડે મોકલી દો.
લે નીસુ,
ચલો એમના મમ્મી પપ્પા જોડે. પકડો, ચલો ઉડાવો, ધક્કો મારો આમ. યે નિશુ ક્યાં ગયો?
ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો.
વાહ વાહ,
હવે ઈધર ઉડાવશે.
પકડો આમ, ઉભો રે, પકડી રાખજે. હા, એ થ્રી ટુ વન એન્ડ છોડ દો છોડ દો છોડ દો. એ નિશુ જો ઉપર જો. ગો.
અરે વાહ વાહ, યે, એને ગાય ઉડાવી છે.
ગાય ઉડાવી છે.
એને ઉડાવી છે. ઉડાડવું છે? ચલો, હા ચલો, બંને પકડો અહીંયા. ચાલો કાઉન્ટ કરજો અહીંયાથી અહીંયાથી.
એને બાંધી દેવી હતી ને બે.
ઉભા રહો. Three two one and go. છોડી દો નિશો, છોડી દો બેટા. એ એ નીકળ.
ગઈ
ગાય ગાય, શું થયું?
ગઈ ગઈ.
જી જી, ચાલો ચાલો, પ્લેટ પકડો. થ્રી ટુ વન એન્ડ છોડ દો.
યે
અરે વાહ, નિશુ તો ખુશ ખુશ થઈ ગયો છે. નિશુ, શું થયું બેટા?
આમે હું કામ ધીરે ભાઈ એ કાન માટે ના.
નિશુ કાં ગયો? વાહ વાહ, ચલો ચલો પકડો.
આ લાઈ નથી.
એ three two one and go. યે નિશુ, વાહ, ગયો.
ક્યાં ગયો?
યે પકડ નિશુ, પકડ દોરી પકડ બેટા. એ યે, જો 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 જો, ગયો.
એ બતક કેમ બોલે?
આમ જો આમ જો આમ જો. અલ્યા, બતકને એની જોડથી જવું નહીં. નિશુ, એ ક્યાં ગયો? ગયો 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 ગયો, નીચે નીચે નીચે. આયો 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 નિશુ આયો, જો ઉપર જો બેટા. અલ્યા અલ્યા અલ્યા,
આ ઠુમકા મારે.
એને નિશુ જોડથી જવું નહીં.
હા, ગયું ગયું પવન.
નિશુ, એ નિશુ ક્યાં ગયું બેટા? ગયું. બાય, જોરથી
લે બેટા નિશુ.
નિશુ, આ ઉડાડો બેટા એક વખત. ચલો પેલ પેલ પકડો એમ કે છે. થ્રી ટુ વન ગો. જો જલ્દી એમ બતાવો. નિશુ ગયો બેટા.
પટકે પટકીને જાય છે.
સો ગાઈઝ, બપોરનો આરામ કરીને હું અત્યારે જઈ રહી છું પાછી ઉપર. નિકેશ તો આજે ફૂલ ડે ઉપર જ રહ્યા છે અને નિશુભાઈ પણ અત્યારે બસ જસ્ટ નીચે જ છે. એ પણ સૂઈ ગયો હતો અને હું સૂઈ ગઈ હતી. અને હવે એને ઉપર નથી લઈ જવાનો, કેમ કે પવન બહુ જ છે, બહુ એટલે બહુ જ. અત્યારે ફરી પેલો મોટો પતંગ ચગાવવાનો છે, તો ચલો જઈએ. નીચે ઉતરવાનું મન જ નહીં થતું કે શું?
ના ભાઈ ના, બે દિવસ તો હોય ને.
બરાબર.
તને તને જોડે બાંધો.
તો આપણા ગાઈઝીસ તો પહેલી વખત જ જોશે ને આપણી આવી ઉત્તરાયણ, હે?
હા
તો હા મિતુ, પરી હું મેં, હે લવંડર લવંડર મસ્ત લાગે. હા, પર્પલ પર્પલ. અત્યારે બધા પર્પલ કે, પહેલા તો લવંડર જ કહેતા.
લવંડર જ કહેતા બધા.
હા,
જામલી કે જામલી.
જઈલા પતંગ.
જાંબલી.
આવ મેડમ.
તો એને એના પેલા ગાંઠ માર દે.
અને આ ભવ્ય જો ત્રણ દોરી ભેગી કરી
ત્રણ ત્રણ દોરી ભેગી.
શું કહેવાય, કિન્યા બાંધતા નહીં આવડતી ભાઈને પતંગ ચગાવવા.
છે. અલ્યા લે, ઇજ્જત કાઢી ભવ્ય.
તો નહીં જ આવડતી ને તો જો આવડે.
કન્યા બાંધતા નહીં આવડતી લે?
હે
તો કન્યા ક્યારે બાંધે તું? કન્યા બાંધતા નહીં આવડતી તો કન્યા ક્યારે બાંધે?
અલ્યા, કન્યા તો બંધાઈ જશે, ટાઈમ આવશે એટલે.
એ તો વાર નહીં લાગે.
તમારે ના બંધાઈ ગઈ?
એ એવી લાવજે કન્યા, એવી લાવજે જે કન્યા બાંધી શકે.
આ હા હા, તમે લાયા એવી?
હા, તો તને આવડતી નહીં?
મને મને તો આવડે છે. હા, આવડે છે, આવા આવડે છે.
હા,
બાંધીને બતાવું તો બોલ, કેટલા કેટલા લાગી ગઈ સરસ.
એ ઉભા રહે આના.
આ જો ફરીથી એક પતંગ પાછળ પહેલા કેટલા બે જણની મહેનત હતી, હવે ત્રણ જણાને ઊભા રાખી દીધા છે. પતંગ તો જાણે તમે જ ચગાવો હે નિકેશ, પતંગ તો જાણે તમે જ ચગાવો. આ હોટ લાઈન ચગશે નહીં, સામે કોકના ઊભો રાખો આસમાનમાં. આ હા હા હા, ગયો ગયો. વાહ
એ આવશે એક આખી.
નિકો, કેટલા પેજ કાપ્યા મેં?
ચાર.
ચાર ને લાસ્ટમાં એક કાપ્યો, લાસ્ટમાં એક કાપ્યો, પાંચ છ
મેં બે કાપ્યા, એ છ.
સાત આઠ આઠ પેજ કપાટ.
આઠ પેજ કપાયા ને.
એ ગયો પતંગ.
ગાઈઝ, મારી પાસે છે ને કેમેરો અંદર બેગમાં હતો એટલે પછી શૂટ જ ના થયું. ગયો આપણો?
ના ના, આવી રહ્યો આ બાજુ.
ના ના,
ઓકે વેઇટ,
આપણો પતંગ ઊંધા પવનમાં.
ઊંધા પવનમાં આપણે ઊંધા નહીં એટલે આપણા પતંગ બી ઊંધા પવનમાં જ હોય ને.
પતંગ જવાની હશે જશે યાર, તો જવા દે ને દોરી.
એ ઉભા રે, ગચમ ગુચમ ગુચમ.
ગુચ્ચમ ગયું. થોડી થોડી ધીમે ધીમે દોરી જવા દે, જવા દે.
ફરી પૂછો,
બસ મજા બોલ. બંધ હે.
બસ, હો, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ક્લિયર?
બસ હવે ના જવા દે.
અરે ભરાઈ ગઈ છે.
કાપો.
આવા તો દો કોકના. જયરાજ આવ્યો, જયરાજથી કાપું.
આપણો જ પતંગ કાપજો. હા, મારી હે. હા, એટલે જ તો ઊંચી કર લે, સ્ટીલ પતંગ હે. હવે નીચે ચજાય બે જણા, બે
હવ
એ થયો કોકનો પેટ થયો, પેટ થયો, પેટ થયો, પેટ.
નીચે ચજા.
ગયો.
યાદ હવે મારી યાદ, બસ યાદ આંજોડું આની ઉપર પડી રહ્યા બધું.
બરાબર. ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું મારી બધી બેનપણીઓ જોડે, જે બધી છે ને.
હા, એમ કર્યું ને અમે.
હા, કરો તમ તમાર.
હાય.
અને આ છે એમની ડોટર છે, મારા બાજુમાં રહે છે. હું તમને લોકોને કહું છું ને કે કૈલાશ આંટીનો મને બહુ સપોર્ટ છે અને એ છે ઓસ્ટ્રેલિયા, રાઈટ? અને હમણાં આવી છે અહીંયા ઉત્તરાયણ, એટલે મેરેજમાં આવી છે, બટ ઉત્તરાયણ કરી લેશે અહીંયા. હા, દાદીમાં મારી રોજ કહેતો. આ દાંત ક્યાં જતા રહ્યા? હા, હાય કર દો બધા. ચલો બધા કાલ બ્લોગ જોઈ લેજો.
હાય ખુશી,
શ્વેતા આંટી, કેમ તમે લોકોએ આજે યાર મારી બેનપણીઓ થઈને જીન્સ નહીં પહેર્યું? આવું ના.
મને આજે નતો પહેરો, મને ખબર નહીં, કાલે પહેરીશ.
હસબન્ડ નથી આજે એટલા માટે.
હા હા, ખુશી.
ખુશી, મારું નામ આનંદ છે.
વાહ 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 વાહ. અંકલ, મારું નામ આનંદ છે. મેં કીધું વાહ વાહ. તો અમે અત્યારે ગરબા રમીશું અને તમે લોકો.
એન્જોય કરો. મેં અહીંયા મામાને એવું કીધું, મેં કીધું મામા મારે તમારો જો ફોટો પાડવો છે તો મામા કાંસકો માંગે છે. બધા કહેજો આ કાંસકાની ક્યાં જરૂર છે અહીંયા?
કાસકાની વધારે જરૂર પડે કોને?
દે તાલી. ચલો, સો હવે હું મામા અત્યારે ફોટો પડાવીશું. શું કેવું મામા?
બસ મજા.
આ મારા સગા મામા છે, જે લોકો રેગ્યુલર બ્લોગ જોવે છે એ લોકોને ખબર છે અને મારા ફ્લેટમાં જ રહે છે. એટલે પેલું નહીં કહેતા મામાન ઘર કેટલે, તો કે સીડી ઉતરો એટલે. હે મામા?
ઓકે.
મામી બોર્નવિટા મામીને પીવડાવવી પડશે મામા.
હવે કેટલી આખી બોટલ જેવી દેખાય છે.
એક મિનિટ, શું કીધું મામા?
હે, બોટલ જેવી દેખાય છે.
અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાત. હું જસ્ટ આવી ગઈ છું નીચે, હમણાં થોડી વારમાં પાછી ઉપર જઉં છું, બટ વ્લોગ ઉપર કે અંધારામાં કંઈ આવવાનું છે નહીં, તો મેં વિચાર્યું કે બસ આટલું જ શેર કરું. અને આજની ઉત્તરાયણ બહુ એટલે બહુ જ સરસ રહી. અને લાસ્ટમાં છે ને મને અહીંયા આગળ થોડીક દોરી ઘસાઈ, આંખ મારી બચી ગઈ, બટ સારું હતું કે એટલી હાર્ડવાળી દોરી નહોતી, નહીં તો મને છે ને અત્યારે અહીંયા છોલાઈ ગયું હોત. બસ તમારા લોકોની ઉત્તરાયણ કેવી ગઈ જરૂરથી કોમેન્ટ કરજો. વ્લોગ મારો આજનો સારો લાગ્યો હોય ઉત્તરાયણનો તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મસ્ત મજાના કાલના વાસી ઉત્તરાયણના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.